બનાસકાંઠામાંથી નવું વિભાજન થયેલા વાવ થરાદ જિલ્લો વાવ તાલુકો યાત્રાધામ ઢીમા ગામે શાળા શ્રી સંસ્કાર વિદ્યાલય ધોરણ નવથી બાર સુધી છે. આ શાળાની અંદર શિક્ષક નાનજીભાઈ પટેલ વિદ્યાર્થીઓ છોકરીઓની છેડતી કરવામાં આવે છે. છોકરીઓ વારંવાર આચાર્ય સાહેબને રજૂઆત કરતા આશરે પાંચ મહિનાથી આ શિક્ષક છોકરીઓની છેડતી કરે છે અને છોકરીઓને મેસેજ પણ કરતો હતો. છોકરીઓને એમ કીધેલ હતું કે તમે રજૂઆત કરી તો હું આત્મ વિલોપન કરીશ તો તમારું નામ આવશે, આવી રીતે ડરાવતો હતો. આ શિક્ષકને કડકને કડક સજા થાય. શ્રી સંસ્કાર વિદ્યાલય ઢીમા મંડળના પ્રમુખ મંડળના કમિટીના સભ્યોએ રજૂઆત કરી હતી. શિક્ષક સાહેબ રાજીનામું મૂકી ભાગી ગયા છે અને શાળાની અંદર સીસીટીવી કેમેરા લાગેલા છે. કેમેરાનો પણ ઉપયોગ પોતાના મોબાઈલમાં કરતા હતા અને નાનજીભાઈ શિક્ષક બડે ધૂમથી કોઈ ડર નતો. શાળાની અંદર પોતાના જન્મદિવસ બર્થડે પણ મનાવી રહ્યા હતા. આવો નિયમ છે શાળાની અંદર બર્થડે મનાવો. આ શિક્ષક આચાર્ય સાહેબને ડરાવતો હતો. આચાર્ય ગામને રજૂઆત કરી શકતા ન હતા. ગામ ભેગા થઈ આ શિક્ષકને કડકને કડક સજા થાય એવી નમ્ર અપીલ કરી છે. હજી સુધી કોઈ ફરિયાદ થઈ નથી. બ્યુરો રિપોર્ટ રાજપૂત ગોવિંદસિંહ, વાવ થરાદ, ઢીમા.
બનાસકાંઠાના વાવ તાલુકાના યાત્રાધામ ઢીમા, ઢીમાની અંદર શ્રી સંસ્કાર વિદ્યાલય મોટી શાળા આવેલી છે અને ધોરણ નવ થી કરીને બાર સુધીની શાળા છે. એ શાળાની અંદર નાનજીભાઈ ચૌધરી કરીને છે કોક શિક્ષક, એ છોકરીઓની છેડતી કરવામાં આવે છે અને વારંવાર રજૂઆત કરવામાં છતાં પણ કોઈ આચાર્ય આ ધ્યાનમાં લેતા નથી. આજે ઢીમા ગામની અંદર બધા ગામવાસીઓ અને આ શાળાના ટ્રસ્ટ મંડળ ભેગું થઈને આજે વાવ પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા પણ જઈ રહ્યા છે અને આ શિક્ષકને કડક ને કડક સજા થાય એવી નમ્ર વિનંતી. ગોવિંદસિંહ રાજપૂત, ઢીમા.